ખરેખર લાખ રૂપિયા દીધા, લાખ તો સાઈડ બન્યા, પણ મારી મારી જગ્યાના આ બુઢો નહીં કોક તો મારી કી કરી નહીં લાગતા.
મારો બેટો કોઈ હમણાં વીરમાં ધંધો બીજો છે નહીં, કોમ બીજું છે નહીં, પૈસા આવતા નથી, શું કરશો? કોક પૈસાનો વેત કર્યો હોત તો
તો આપણે આપણા વાળી કરો ઓલી આઈડિયા.
મહાદેવાને રાભાનો દોયડો કરી આવો. પેલા છેતર્યા હતા ઓલી ચેરીમાં, આ ભૂલી નહીં જાઓ. પણ કોક વિચારવું તો પડશે ને, કોક ધંધો શું કરશો? હા, આઈ જાઓ મગજ તો મગજ તો મારો પાવરફુલ. હેડ હેડ, એ છેતરપેડી થઈ ગઈ. હેડ તું મારા ભેળો હેડ.
કેવી મજા છે હે, પૈસા ટકે લે છે અને ખાધી પીધે મજા છે.
હા,
આ પૈસા લોટ છે આપણી કને, કોઈ ટેન્શન નથી. મજા, અરે મજા કરો બેઠો બેઠો.
પૈસા તો આપણે લોટ છે. એમ કર, ચોક ઇન્વેસ્ટ કરીએ મોટા ભાઈ,
હા, એટલે ખોટો પૈસા છે બગાડે છે
ચોક કોમ આવશે.
હો, પણ કોક અમે એનું કોક
આપણે આટલા બધા પૈસા મિલશે તો
આપણી કને અઢી કરોડ રૂપિયા છે.
આપણે આજ તો કાલે દસ હજાર કમાણા હતા, આજ તો એની મારે વીસ હજાર લઈને આવવું હો. કોઈ કેરે મત પાછું તમારું હો.
તો આના વીસ
અરે વીસ હજાર રૂપિયા લઈને આવવું આજ તો.
તો આપણે પચાસ લાખ ના કેટલા થશે? એક કરોડ પચાસ લાખ ના.
એક કરોડ ઉપર થાય. હવે મારું હારો મારો બોલાવો પેટાની અને ઓલાને શું નામ છે વીરમાને ચો ગયા છે, બોલાવો તો પછી નકર નહીં બોલાવે.
બોલો પીઠી બોલો, વીરમાને બોલાવો આપણે હો.
એ પેથા,
એ પેઠા
હા શું તું ભાઈ કહો,
એ વિનો, આયો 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 આયો, એ જગ્યાએ નથી.
બોલો બોલો.
આવો આવો પેઠા ભાઈ,
શું કરો છો?
ઓ
કેવું છે?
શાંતિ છે?
નવાયું લાગે. હા, રેડી રેડી હો ભાઈ.
શાંતિ છે?
હોય કમ્પ્લીટ કમ્પ્લીટ.
બીજો
તમે શું વાત કરતા? દસ હજાર
હમણાં કોક વાત હમણાં
શેની
દસ હજાર ના કોક કરતા તમે?
કોઈ આપણે વાત કરી?
ના સાંજે હમણાં મેં વાત વાપરી, કોણ કોણ બરાબર વાપરી કે દોહાના વીસ કર્યા.
શું કદી કર્યા?
હમણાં વાત વાપરી મેં તમારે મોઢે વાપરી તારે મેં કીધું ના ના એ કોણ હતો કોતો કરી કોક રસ્તો કો
ખોટી વાત છે ભાઈ, એવું નથી કોઈ.
કોણ યાર, અમે કોક કરો.
આ કહેશો કોપરો તમે કોઈ કહેશો નહીં,
અમે કોક કો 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 હા કઈ કઈ ના કો ના કો કદી ના કો પૈસા તો
ના
રોકાણ કરવું પડશે ભાઈ.
હા હા કરશો કેટલા કરવાના?
અમારે ભાઈ તો નવ લાખ લાખ રૂપિયા થાય પેલા રોકાણ.
ના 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 દસ થી ચાલુ કરાવો.
એવો કોઈ ધંધો નથી. હેડો
ના
એ બે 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 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટ કર, આપણને દસ લાખ મળશે.
એ બોલે તું કે તું કે તું કે તું આ પચાસ તું
ઓય પચાસ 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 લાખ
લોંગ પકડવા વાળો એક જણો આપણે એક લોંગ પકડવા વાળો હોય હવાર કીધે ભલે વીસ હજાર પગાર લે, આ લોંગ પડી જાય ને વારે ઘડીએ, એટલે એક લોંગ પકડવા વાળો રાખવો હોય.
લોંગ પકડો.
કોઈ હોય તો કહેજો તમારા ધ્યાનમાં છોકરો દસ હજાર પગાર આલશે મહિને.
ના રૂપિયા હા લોંગ ના
હા પકડવાના, આ લોંગ પકડી રાખવાનો તો તમારા અંથી વિચાર અમે હેડો.
ખાલી પકડવાના. ના ના,
તો
વિચાર.
પચાસ હજાર નો વિચાર છે.
ના ના ન થાય એવા, એ તમે તમારો કોમ નહીં ધંધો કરવાનો, આપણે તમારો
હા ભાઈ, લાખ
હા જીગર છે, પૈસા છે ઘણા લોટ પાકો
પાકો
લાખ લાખ
લાખ લાખ ફાઈન ફાઈન હા લાખ
લાખ નહીં નક્કી તો લઈ લઈએ, બરોબર ને? લહેડો અમારા પેલા.
મહાદેવ તમે જઈ આવો.
ના ના તમે હેડો બે.
તું હેડ ને થોડો.
એક જણા બિઝનેસ વતાડા
હા, એ મહાદેવ બધા મહાદેવ ભાણા હોશિયાર છે.
એમ. હા તો એમ કરો એમ.
હા, મહાદેવ તેતા તો નહીં મહાદેવ ને કા ના સીધા હું બીજું કોણ છે?
ના હેડ ને ભેળો હેડ તું પૈસા.
અલા હેડો હટ, મોડું થાય ભાઈ, આબુ હોય ને કપાતે ધંધો હેડ છે.
હા હા
મહાદેવા, હું તને એક વાત કહું, આ ધંધો એવો છે ને, આમાં ગાળા બોલશે, બધું કરશે, મગજ રાખવાનું ઠંડુ, બરોબર?
હા હા હા
મગજ ઘણું તેજ રાખવાનું થતું નથી, બરોબર?
નથી.
અને અમે તો બે ચાર નોકર રાખ્યા આપણા છે હમણાં, બરોબર? લાખ લાખ રૂપિયા એડવાન્સ લઈ નોકર રાખવા પડે. એટલે તને અમે ધંધો વતાડી, અમે થાશો છૂટા લાખ રૂપિયા લઈને, બરોબર? હોદે છે હિસાબ આવે એમાં અમારો ભાઈ, બરોબર?
હા
અને બીજી વસ્તુ એ ગરમ થવાનું કે હોમે થવાનું નથી. પછી તમારે ઓફિસનો કપડો પહેરવો પડશે, આ કપડો ચાલશે નહીં, બરોબર?
નહીં
એ મોક તમને હદમાં હોય એ પ્રમાણે તમે કપડો લાવો દોરો, બરોબર?
યાર
એટલે પેલો ધંધો તને વતાડ. એમ કર ભીરમાં, તું દા ઉલાન મેલ રો, ઈ ધંધા હેર તો ભાવશે નહીં. દા તું એને કઈ ના આવરો કે હેડ ભાઈ તારે આવવાનું છે, મને ના પાડી રેડ તો દા.
હા
એટલે અમે અહીંથી હેડ્યા હમણાં. હા, છોકરો બોલાવા જો મારો બેટો હજી આયો છે નહીં ભાઈ, તારે રાભો તો છે ઢીલો ઘણો રાભલો. અને પછી આમાં શું ને બપોર થાય પ્રાગ નહીં એટલે ટોણું ટળે બરોબર?
હા
એટલે વસ્તી બધી ઊંઘાઈ જાય, પછી આપણો બિઝનેસ બરોબર હેડે નહીં, બરોબર?
નહીં
એટલે હવે હું તમને કપડા દઈ ગયું આપણા ઓફિસના, બરોબર?
હા
હવે કને આપણા પડ્યા છે, બરોબર? એ પહેરી.
શું કોમ હતો મને બોલાવ્યો તો?
હા આઈ ગયો. એટલે તું આયો રહ્યો, હું તને કહું
આ ભીમો બોલાવે છે કે તમે બોલાવે છે?
હોય આ વીરમાને મેં પૈસા લઈને મેલ્યો ઘરે, ઈ શોકેશમાં મેલી આવે આપડા.
હે
હા હમ
અને હબળો આમાં હા
હે પેસાજી, હાલ કપડા કોઈ હારવાની પેલા ધંધો બતાડો,
હા
જો વતાડો, જો મારી વાત હોભળો. આમાં છે આમાં છે ફાટેલા તૂટેલા કપડા.
કપડા વાળો ઉતારો રાખો.
ભાઈ બિઝનેસ વતાડો હું તમને. આ પડ્યો થાળ, બરોબર? આ પડ્યું આખું ગોમ, ગોમમાં લાવવાનું અને મોઢા મોઢા તારું તો બરોબર છે, તારે થોડું કાળું ને એવું કરી દે, પણ ફાટેલો લુગડા પહેરીને કે અલે બાબા
હા હા ભીખ માંગવા નહીં આવ્યો.
બિઝનેસ તે આવું ન કહેવાય. અમારા ધંધાને હાવળ બોલ ને કે હોચ હમણાં લપટ ડફોડ તેમાં,
એવા તો આપણા પૈસા ઘણા, આપણે તો ભીખ માંગવાની જરૂર છે.
ના ભાઈ ના, જરાય નહીં ભાઈ, આ ધંધો નહીં કરવો ભાઈ.
બરોબર? અને કોઈ સારું મંદિર આવે માતાજીનું તો અહીંયા દર્શન કરાવો ને, અહીંયા બે જવાનું આમ આમ કરના
મારે ભાઈ જાત નથી, હું આજે ના રોકાણી આવું ભાઈ. લાખ રૂપિયા લઈ લે પેલા વી
એ ભાઈ રો આમાં ડિપોઝિટ પાછું મળતું જ નથી. તમે ધંધો કરો ને તો જ નફો મળશે, બાકી ભરેલા પૈસા જ્યાં. તમારે ધંધો ન કરવો હોય ને તો તમારી ઈચ્છા,
આજે તું થા તું થા ભીખ માંગવા.
તો કોઈ નહીં, લાખ રૂપિયા ભૂલી દો ભીખ
બરોબર? લ્યો આ થાળ અને આમાં પડ્યા કપડા, આ કપડા ઉતાર દો
ઓલે છે ને મારે ના ભાઈ, મારે નહીં કરવું ભાઈ. હા હેડે આપું છું મારે ના તું લાખ રૂપિયા લાય ને ભાઈ, લાખ રૂપિયા લાય.
ભાઈ, લોટ કમાણી દાડાના દસ દસ હજાર રૂપિયા છે ને. લા ઈ ન પડે કોઈ ધંધો કરવો હોય તો, ન કરવો હોય તો તમે છૂટા અમે છૂટા, ભગવાનના દરેક આવતી. અમારે તો બીજા લાવશો, અમે અમારે તો અમે બિઝનેસ ચાલુ કર્યો છે
મારે પૂરેપૂરા ખરેખર
મજામાં ખાવા આવું ના કરે હો.
છેતરે તે છેતરે પૂરેપૂરા છેતરે.
એમ કર્યું.
છેતરે છેતરે આજ આપણ
હા, મને યાદ આવ્યું.
બીજા ખબર કેર હેઠળ છેતર્યા હતા.
હા, પાંચ લાખ અંબુસ મારી આ તો હાકે પીધા.
પેથો હાગી છો અને આ તમારો ધંધો કરવાને કાબુ બીજા લાયો હવારનો પાછા.
ના ભાઈ, લાવે લાવે ને, લાખ રૂપિયા લાય.
અને આ ગોમ તમને લછી આલું હું, આ ગોમમાં તમારે ગોમ બના જે આવે હોને આપણો ખાલી વીસ ટકા કમિશન.
ના ના, લાખ રૂપિયા તું લઈને આય મારી આ માની દેવા ઉપર લાખ રૂપિયા મેં આલ્યા, ઉપર વીસ રૂપિયા તારું કમિશન ના ચાલે.
ગોમ કોણ આલે? બા આલે તમારે ગોમ વાત કરો.
ના ભાઈ ના,
લે આ લે બે બે લે.
લાખ તારીખે માની રાખો. ના ભાઈ ના,
પણ એ ભાઈ તો તો ઉભો રે, નથી ફાવતો.
ના આ મેલ ના હોય.
આ ફાવે છે, કર એક્શન કર, એક્શન તો કર, કેવો લાગે તો એક્શન.
અલે દાદા,
આ તો
હા,
તું જબરો ફાવે ખરેખર. આ મસ્ત ફાવશે. આ મારો બિઝનેસ જોરદાર હેડશે. આ મોન પ્રો હે તો મારું એવું મોન હોય, આ તા ધંધામાં હેર તો ભળે છે, આ ના કરતો.
મારો ભાઈ નહીં નહીં આવે. ના ભાઈ ના ભાઈ ના. હવે આ થાલે એલે બાબા, એલે બાબા એ કહેવાનું.
આ હા,
એ તો આજે ના કરો, કાલે ના કરો. મારે હતું લાગ નહીં.
તો તમારી મરજી ભાઈ, બરોબર, તમારી મરજી.
હાલો
અને અમે તો બરોબર એટલે તમે પૈસા
હા, આવા આવા થા નહીં, આવા થાર દે ચિયો મારો
કપડા છે આ એમાં મસ્ત વીઆઈપી.
મોસમ
આ આ તો બાલે પડ્યા તો આ પેર, આ પેર તો ભિખારી લાગે કે નહીં કર પેર.
એ એ લાખ તારીખે
લે પેર
ચાલ પકડ
સારું કરો આપણે.
માથા
પેર ઓ બે તો બે બોય શીખાડું બધું બે.
હા, ટોપી હારી લાગ્યો.
હે લે હવે પકડ, હવે કર એક્શન.
અલે બાબા અલે,
હું લેકડી કર્યું છે
હા
તેમાં ભીખ માંગતો નારાયણ તારે
હા હા, માજો લાખ રૂપિયા મજા નહીં આવે.
પૈસા પૈસા નથી પાય તો નીકળો, અમે કોઈ તિજોરી નહીં જતા.
માજો લાખ રૂપિયા વિના મારી લાખ રૂપિયા નહીં.
લો માંથી નીકળો, ધંધો ન કરવો હોય તો નીકળો.
વિશાલ
વાત કરો તમારી મારો તમે તો લ્યા હું ભાઈ તમારે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે નથી કરો ને ધંધો,
વિશાલ વિશાલ
લાખ રૂપિયા ના, નથી કરો, નથી કરો.
ધંધો નથી કરો, નથી કરો તો પૈસા પૈસા પાછા આપો તમારી. ના ના રાજા માંથી બંદૂક નહીં પડી સામે તારી બંદૂક લાય, બંદૂક બંદૂક લાય, બંદૂક
એ
બંદૂક લાય, બંદૂક લાય.
ખાલે ખાલે હો આવ્યો.
अबे साले।
એ બાપા, માર દેજો, માર દેજો. એ મારી મારદેવા
મારે પાડો તો
ખરેખર લાખ રૂપિયા દીધા, લાખ તો સાઈડ મજા, પણ મારી મારી જગ્યાના આ બુઢો થઈ કોક તો મારી ਕੀ કરને જાણકારી મળી. હવે પણ હવે ક્ષેત્ર તો નહીં મહાદેવ તો તારો મારે પગ ભાજી ઓલે મને ઢૂલિયા નેસા ગાલ્યો એવો મારે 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 ઓખ ને આ કામ જ કર્યા મોટો આખો વેર નાખી દે.
અમાર પગે પગ
આ મારે મારા કરે કે હવે શું કરવું હવે? આ શું જવાબ આલું હું મારા કાકાને?
લાખ રૂપિયા લઈ ગયા.
બધું લઈ ગયો. આ પેથો તો ખરેખર પેથો તો ક્ષેત્ર છે બધા મને કે ચેડ્યું ક્ષેત્ર તારો મેં જાતો કર્યો, આને જાતો ના કર્યો. મારો ઓલો વીરમો બે ના થઈ મને હોડ તોડી નાખ્યા આખા આખા. આ ભરીને આથી કરીને એનું નોમ નમની આ બધી.
હાલની પર એનો વારો લઈશો.
હવે કરો જય શ્રી કૃષ્ણ નીકળો આપણે હવે.